હું ધોરણ 7માં ભણું છું. આજે જનક સાહેબની વિદાય હોવા છતાં હોય, આજે જનક સાહેબની વિદાય છે એટલે હું એક સ્પીચ કહી રહી છું. આદરણીય જનકભાઈ સાહેબ, તમે અમારી શાળાના એક અલ્પવૃક્ષ છો જે દરેક બગીચામાં નથી ખીલી શકતા. તેઓ ખુશ નસીબ હોય છે જેમને તમારા જેવા ગુરુ મળે છે. એક જ જગ્યા પર વર્ષો સુધી ઊભા રહી હજારો વિદ્યાર્થીઓને યોગ્ય દિશા બતાવતા, એક જ જગ્યા પર વર્ષો સુધી ઊભા રહી હજારો વિદ્યાર્થીઓને યોગ્ય દિશા બતાવતા અને ભણતર સાથે એક સારા નાગરિક બનાવવાના બીજ વાવતા વ્યક્તિ એટલે એક શિક્ષક. પ્રિય જનકભાઈ સાહેબ, તમે આજે આપણી આ મોઘામૂલી શાળાને છોડીને જઈ રહ્યા છો તો અમને બધાને ઘણું દુઃખ થાય છે. જિંદગી તો નાનકડી કહી છે જેને ભગવાન પોતે વણી લે છે. માતા પિતા તેને ઘડીને એક સુંદર પુષ્પ બનાવે છે અને શિક્ષકો તે પુષ્પમાં આત્મવિશ્વાસ, ઉર્જા અને ક્રાંતિ મેળવે છે, જેથી નાનો પુષ્પ પ્રકાશ બનીને લોકોને સાચો માર્ગ બતાવે અને દેશને ભવિષ્યમાં અમારી સારી મદદ કરે. એવા જ તમે અમને ખૂબ સારું ભણતર અને આત્મવિશ્વાસ આપ્યો છે. અમારા વહાલા પ્રિય જનકભાઈ સાહેબ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.